Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વાડી વિસ્તારમાં આવેલા ખાટકીવાડા મટન માર્કેટમાં આજે તંત્ર દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા માર્કેટમાં દબાણોને લઈને મળતી ફરિયાદોને પગલે આ પગલું ભરવામાં આવ્યું છે. માર્કેટની આજુબાજુ વિસ્તારમાં અવૈધ દબાણોને પણ તોડી પાડવામાં આવી રહ્યા છે. દબાણ શાખાની ટીમે સ્થળ પર પહોંચી શક્ય તેટલી જગ્યા રોડ માટે ખુલ્લી રહે તે માટે સઘન કામગીરી શરૂ કરી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસ સ્ટાફ પણ બંદોબસ્ત માટે હાજર રહ્યો હતો અને સ્થાનિક વેપારીઓને સચેત કરવામાં આવ્યા હતા કે જાહેર જગ્યા પર દબાણ કરવું કાયદેસર નહીં ગણાય. તંત્રના આ પગલાંથી વિસ્તારના સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં રાહત જોવા મળી હતી.
જી સર, આજે ક્યાં શું કાર્યવાહી હાથ ધરવામાં?
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 14 આ વિસ્તારમાં આવેલ મોગરા મટન માર્કેટ ખાતે વર્ષોથી તેઓને વેપાર અર્થે ઓટલાઓ ફાળવણી કરવામાં આવેલ હતી. તેઓને મૌખિક તેમજ લેખિત વારંવાર નોટિસો આપવામાં આવી છે. છેલ્લા 10 વર્ષથી અંદાજે 15થી 20 વખત મૌખિક નોટિસ તેમજ રૂબરૂ પણ તેઓને માર્ગદર્શન આપી સમજાવવામાં હતી. તેમ છતાં પણ કોઈપણ વેપારીઓ દ્વારા નિયત કરવામાં લાગત ફી ભરવામાં ન આવતા આજ રોજ મોગરા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટોટલ કેટલી દુકાનો છે?
ટોટલ 21 દુકાનો છે, જે પૈકી એક જ દુકાનદારે નિયત થયેલ લાગત ફી ભરેલ છે. બીજા અન્ય તમામ વેપારીઓની બાકી છે લાગત ફી.
ક્યાં સુધી આ બંધ રહેશે માર્કેટ?
જ્યાં સુધી તેઓ નહીં ભરવામાં આવે લાગત ફી, ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે.
અંદાજિત કેટલી લાગત હશે ટોટલ?
ટોટલ 70થી 80 લાખ જેટલી લાગત હશે.
એ ન્યા 70?
વ્યાજ સાથે, વ્યાજ સહિત, વ્યાજ સાથે ટોટલી.
માર્કેટ હવે ઓપન નહીં થાય જ્યાં સુધી
ના, ફક્ત એક દુકાનદાર માટે ઓપન થશે. એક એમને એલોટમેન્ટ અલગથી જગ્યા કરવામાં આવશે અંદર. એ સિવાયના તમામ અન્ય ઓટલાઓ સીલ રહેશે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.